ઇન્સાફ ફાઉન્ડેશનના પ્રમુખ મૌલાના ફૈયાઝ લાતુરી સાહબના વરદ હસ્તે 15મી ઓગસ્ટના સ્વતંત્ર દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યું હતું. ઇન્સાફ ફાઉન્ડેશન દ્વારા આયોજિત 15મી ઓગસ્ટના સ્વતંત્ર દિવસની ઉજવણી ઇન્સાફ ફાઉન્ડેશનના સદર મૌલાના ફૈયાઝ લાતુરી સાહેબના પ્રમુખ સ્થાને કરવામાં આવી હતી, જેમાં મૌલાના ફૈયાઝ લાતુરી સાહેબના વરદ હસ્તે ઝંડા ફરકાવીને સલામી આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત કુરાને પાકની તિલાવત કરી કારી અકીલ સાહેબે કરી હતી અને આવનાર તમામ મુખ્ય મહેમાનોનું ઇન્સાફ ફાઉન્ડેશન કમિટી મેમ્બરો દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામમાં એડવોકેટ ફિરોઝ ખાન પઠાણ, એડવોકેટ મોહસિન ખાન પઠાણ, શ્રીમતી મારિયા રાજ કાચવાલા અને નિસારભાઈ લાઇટવાલા એ પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમનું સંચાલન મોહમ્મદભાઈ બાગબાન અને ફિરોઝ ખાન બાગબાન દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ઉમરવાડા, માન દરવાજા અને ખ્વાજાનગરના મદરેસાના તલબાઓએ ખૂબ સારી નઝમ, કૃતિઓ અને દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા. આ પ્રોગ્રામની આભાર વિધિ સઈદભાઈ અખ્તરે કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ફાઉન્ડેશનના તમામ ટ્રસ્ટીઓ, હોદ્દેદારોએ ખૂબ મહેનત કરી હતી.